એ મોટરસાયકલ લઈને ગયો.
એટલે હાલ ને ભાઈ, તે તો ભારે કરી. લે, હું જો ગાજર જેવું નીકળ્યું. એટલે ગાજર કહેવાય નહીં, પણ ગાજર જેવું છે.
Uh-oh.
એટલે ટમેટા પાકશે તો માજ્યા ટમેટાના ભાવ નહીં દે. હે, અત્યારે ભાવ હશે તો ટમેટા નહીં હોય. લ્યો કયો, ખેડૂની તો હું દિશા.
એટલા બધા ભેગા કર્યા. આ બધા ગાના, એટલા ખાવાના.
એ
ચીરિયા પાડે હે.
શું કરે તારે, સિરિયાજ પાડે ને. કંઈક તો કરવું ને. આ ભલે રહ્યું આમાં જાય છે, એ તો છે એના ભાવમાં. એ લે મારા બેટા, મારા કુણા માખણ છે. આ તો બહાર જ ગઢા દેખાય, માલકા તો કુણા છે. લ્યા
તોય ગાયોને ખવડાવવા પડે.
ગા તો ધરાય આપે નહીં મારા જ્યાં કઈ મણ ખાઈ જાય તો બે રૂપિયાનું મણ થયું ભાઈ. ગા હકે ધરાય, એ ગા ધરાય છે ગા મારી. ખૂંટડા તો ઘણા ગામમાં છે, પણ એ તો નકામા ને રેઢિયાર.
રેડિયાર.
રેઢિયારને ખાવા ન દેવાય ને ભાઈ. એ અરે માખણ જેવું હોય. એટલે બંધ થઈ જાય
લાઈટ વહી ગઈ અત્યારે.
ચારે મારા દીકરા મારા.
લાઈટે વહી ગઈ.
એટલે એમને કરી હવે.
બે દાન આવીને જઈ.
એટલે કેવી એમાં ખોટું ન હોય. આ મારા દીકરા મારા લેટ આપતા ના, મારા જ્યાં પગાર ખાઈને મજા કરે, કંઈક થાય તો આ બન એના તડકો લાગે, એને કશે તડકો લાગે છે.
કારણ કે આ બધા વિડીયો જોવો હો.
હા,
બધા વિડીયો જોયા,
એટલે આવો.
સોશિયલ મીડિયામાં અપલોડ થાય, બધા વિડીયો જોવે. યુટ્યુબ યુટ્યુબમાં બધે બધા.
અરે જીતી જાય એની માનાવે શું માતાજીના ભગવાનને કે કાર્ય કરી દો.
હમ જો આ લે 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 લે, માખણ જેવા છે એ ગાવડી ધરે રહેવાય નહીં.
ગાવડી તરી જ રહેશે આજ.
એટલે કંકોડા, એટલે કંકોડાના શું ભાવ હશે?
કઈ ખબર નથી.
એટલે કહે છે કે મુંબઈમાં તો પાંચસો હજારના કિલો છે.
ન હોય, કઈ ખબર નથી.
આ શું છે? આ મેં એક દી સાંભળ્યું હતું એવું, એક છોકરું વાત કરતું હતું,
હે છોકરાને ખબર હોય ભાવની?
એ વાત કરતું હતું, મને ક્યાં ખબર પડે છે? મને ખબર પડતી હોય તો શું જોવે?
હા, સહદેવ આવ્યો,
હાલ હાલ, ક્યાં રોકાણો આજ દી સુધી?
બકડીયો લઈને આવ્યો હે. હા, આવી ગયો બકડીયો.
હા, હું બોલે છે
એ
વિડીયો?
લાવો લાવો, ખડકી નાખું, લાવો.
હાલો,
કેટલાના કિલો ડોહો?
કેટલાના કિલો દો હો?
અઢીસો નો દસ રૂપિયાનો કિલો મારા દીકરા રાખે. લ્યો આ ગેહોડા હું ખેડૂ સોળીને ખાય.
દોના કિલો.
દહ ના વી ના.
ચીસોડા તો હાવ સસ્તા.
એટલે સસ્તા તો શું એની વાત કરવી? મારા બેટા વસ્તુ થાય એનો ભાવ ન આપે, ન હોય એનો ભાવ કરે.
હા, તમારા ખેડૂત ભાઈઓને કહી દો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું, પછી આપણે આ વિડીયો પૂરો કરવી.
એ એટલે શું એટલે લાઈટ સસ્પેન્ડ
અરે પાને બોલતા બહુ આવડતું નથી, પેલા જમાનાના માણસ હે, એટલે
લાઈક શેર સબસ્ક્રાઈબ, એટલે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરી નાખવાની, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો.
લાઈક કરીને શેર કરજો, આ ગેહોડાનો ભાવ જાણજો ને.
હા,
કેટલાનો કિલો ને કેટલાનો પાંચસો?
આ વિડીયો બધા ખેડૂત પાસે પહોંચવો પડે ભાઈ, એમ કે એમ કહો ને ભા.
હા હા, આ મારા જ્યાં કઈ કઈ કરતા જ નથી વેપારી.
તો કોણ બોલે છે?
આપણે લેવા જઈએ તો મારા જ્યાં કે છે વીસનું અઢીસો,
હમ હા,
અને આપણે દેવું હોય તો કઈ નહીં. લ્યો દસનું કિલો,
દસનું કિલો.
આપણી પાસે દસનું કિલો ને એ વેકે અઢી વીસનું અઢીસો.
હાલો,
આવા થઈ જશે આવા.
આ દૂધી એમાં મૂકવાની છે.
હા, જો આ કાળી આ કાળી પડી જાય, ટોસા લાગે.
તો દૂધીનો કેટલો ભાવ?
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ને આવા જ વિડીયો જોવા માટે બેલ નોટિફિકેશન પણ ઓલ કરી નાખજો. ને હવે મળવી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને thank you, tata, bye bye.
Bye bye
પડી બાય બાય કહી દો તમારા ખેડૂત ભાઈઓને, તમારા
હો હો,
bye bye.
ખેડૂત ભાઈઓને બાય બાય કહી દો.
Bye bye.